Eicher 368 tractor વેચવાનું છે. 2020નું મોડલ અને સાવ પાણીના ભાવમાં ટ્રેક્ટર વેચવાનું છે. તો મિત્રો, ટ્રેક્ટર સાઈડ ગેર સાથે જોવા મળશે. વાત કરીએ આ ટ્રેક્ટરની કિંમત, મોડલ, તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. મિત્રો, નીચે પટ્ટીમાં નંબર આપેલો છે 96016170664 વાળો, તે માત્ર જાહેરાત માટેનો જ છે. માલિકનો મોબાઈલ નંબર, ટ્રેક્ટરની કિંમત, મોડલ અને ક્યાં જોવા મળશે તે આપણે આગળ વિડીયોમાં જ જાણીએ. તો ખેડૂત મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય અને વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. વાત કરીએ આપણે eicher 368 ટ્રેક્ટરની મોડલની, તો 2020નું મોડલ છે અને ટ્રેક્ટર ટીપટોપ કન્ડિશન જોવા મળશે અને ખૂબ જ ઓછું હાલેલું ટ્રેક્ટર છે અને ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100% વર્ક કરે છે. સાઇડ ગેર સાથે આ ટ્રેક્ટર જોવા મળશે અને ટ્રેક્ટર કમ્પ્લીટ, ક્યાંયથી પણ તમને ટ્રેક્ટરમાં ઓઇલ રહકતું જોવા નહીં મળે. મિત્રો, તમે વિડીયોમાં ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો અને ટ્રેક્ટરમાં કોઈ પણ જાતની ખરાબી જોવા તમને અત્યારના હાલમાં જોવા નહીં મળે. ટાયર સારા જોવા મળશે, મીડિયમ સારી કન્ડિશન ટાયરની જોવા મળી જશે અને ટ્રેક્ટરમાં બેટરી સારી જોવા મળશે. લાઇટ, વાયરિંગ બધું કંપની ફિટિંગ જોવા મળશે અને કાટછડો ક્યાંય પણ ટ્રેક્ટરમાં તમને જોવા નહીં મળે. કંપની કલર ટ્રેક્ટર છે અને ખૂબ જ ઓછું હાલેલું ટ્રેક્ટર છે. ટ્રેક્ટર ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. તો આ ટ્રેક્ટરની વાત કરીએ આપણે માલિકની, તો માલિકનું નામ દિવ્યેશ ભાઈ છે. દિવ્યેશભાઈ આ ટ્રેક્ટરની કિંમત 4,25,000 રૂપિયા માત્ર રાખેલી છે. 4,25,000 રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. તો મિત્રો, ટ્રેક્ટરમાં તમને ફૂલ વીમો રનિંગ જોવા મળશે, ફૂલ વીમો ચાલુ છે. તો દિવ્યેશભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે 99039 82314. સ્ક્રીન ઉપર આપેલો જ છે. દિવ્યેશભાઈનો મોબાઈલ નંબર છે. 4,25,000 રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે અને આ ટ્રેક્ટર તમને જોવા મળશે જિલ્લો ગીર સોમનાથ, તાલુકો ઉના, તો ગામ યાજપુર ગામ જોવા મળશે. નામ દિવ્યેશ ભાઈ. દિવ્યેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો ખેડૂત મિત્રો, વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોના ઉપર જ દિવ્યેશભાઈનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે દિવ્યેશભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોઈ અને મિત્રો ટ્રેક્ટર લઈ શકો છો. તો વધુ માહિતી માટે દિવ્યેશભાઈનો કોન્ટેક કરી લેવો. જય વછરાજ.